નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરમાં રાત્રિના વીજ વિહોણા અંધકારનો પુરાવો, GEB તરફથી જવાબદારી વિમુખતા. છેલ્લા એક અઠવાડિયાથી વિસ્તારના નાગરિકો વીજળીના સતત ખલેલથી પરેશાન છે. ખાસ કરીને રાત્રિના 9 વાગ્યાથી લઈને વહેલી સવારે 3 વાગ્યા સુધી લાઇટ જતી રહે છે, જેના કારણે લોકોની નિંદ્રા, વિદ્યાર્થીઓના અભ્યાસ અને વૃદ્ધોની આરામદાયક જીવનશૈલી પર અસર થઈ રહી છે. નાગરિકોએ ફોન કરવા છતાં GEBના અધિકારીઓ ફોન ઉઠાવતા નથી અને કોઈ જવાબદારી દાખવતા નથી. જેનબ સૈયદને ફોન કરીને ફરિયાદ કરાઈ હતી, પરંતુ શેખ સૈયદ જણાવ્યું અનુસાર ફરિયાદ કરનાર ફળિયાવાળાનો નંબર બ્લેન્ક લિસ્ટમાં નાખી દેવામાં આવ્યો છે. વિસ્તારના રહેવાસીઓ સરકાર અને GEB ઉપર જવાબદારી નગવી હોવાની ફરિયાદ કરી રહ્યા છે. હવે તેઓ માંગ કરી રહ્યા છે કે વીજ પુરવઠો નિયમિત થાય અને ફરિયાદીઓથી નાગરિકોને અવગણનાની જગ્યાએ યોગ્ય જવાબદારી લેવાય. રિપોર્ટર નિખિલ ગાયકે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જી ભાઈ, શું તકલીફ છે? તમારી શું સમસ્યા છે?
અહીંયા છેલ્લા એક અઠવાડિયાથી લાઇટો રાત્રિના ટાઈમમાં જાય છે. GEB વાળાની પૂરી બેદરકારી છે. રાત્રે ફોન ઉપાડવાનું રાખતા નથી. ફોન લાઈન બીજી ને બીજી આવે છે. તમે 3 કલાક સુધી ફોન કરો, એમના ઇન્ચાર્જ ફોન ઉપાડતા નથી ને GEBનો બી કોઈ રિસ્પોન્સ નથી.
બસ બસ બસ.
રાત્રે 9 વાગ્યાથી લાઇટ જાય તો રાત્રે 3 વાગ્યા સુધી લાઇટો આવતી નથી. છેલ્લે 9 વાગ્યાથી જાય તો રાત્રે 3 વાગ્યા સુધી લાઇટો નથી હોતી.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી લાઇટો જાય છે? આ કેટલા ટાઈમથી જાય છે લાઇટો?
છેલ્લા અઠવાડિયાથી અમારા ફળિયામાં આવું છે.
તમે GEBમાં ફોન કરો છો, શું જાણકારી આપવામાં આવે છે?
10 મિનિટમાં થઈ જશે, કામ ચાલુ છે, 10 મિનિટમાં થઈ જશે, પણ 6-7 કલાક સુધી કોઈ રિસ્પોન્સ મળતો નથી.
એવું સાંભળવામાં આવે છે.
એના અઠવાડિયાની પહેલા 2 દિવસ સલંગ આખા 2 દિવસ લાઇટો બંધ રહી હતી.
તમે કોઈ GEB અધિકારીને જાણકારી કરેલી છે?
હા, ઝેનબ સૈયદને જાણકારી કરેલી છે, પણ એમને મોબાઈલ બ્લેકલિસ્ટમાં નાખી દીધા છે બધા ફળિયાવાળાના નંબરો અને કોઈ રિસ્પોન્સ આપતા નથી.
તમારી શું માંગ છે?
અમારી GEB વાળાથી એક જ માંગ છે કે જો લાઇટ બિલના પૈસા નિયમિત રીતે લેતા હોય તો પછી એ રીતની સર્વિસ આપવી જોઈએ.
સર્વિસ આપવી જોઈએ. તો તમારું બીજું નામ શું છે તમારું?
મારું નામ શેખ સોએબ.
શું સમસ્યા છે?
પ્રોપર લોડ આવતું છે નહીં. 2-3 વાર કમ્પ્લેન કરી, ઘરવાળા કમ્પ્લેન કરે છે કે ભાઈ
આ કયો વિસ્તાર છે? શું ક્યારે કમ્પ્લેન કરી?
એકતાનગર કેજન પાર્ક ને રહીમ પાર્ક.
ક્યારે કમ્પ્લેન કરી હતી?
2-4 દિવસ પહેલાં કમ્પ્લેન કરી. માણસો આવે છે, ઘરમાં ચેક કરે છે, પછી કહે છે તમારી વાયરિંગમાં પ્રોબ્લેમ છે. ચલો, એક ઘરની વાયરિંગમાં પ્રોબ્લેમ હોય, 2-3 ઘરમાંથી જે કમ્પ્લેન કરી તો આવીને એવું કહે છે કે તમારી ઘરની વાયરિંગ ચેન્જ કરાવો, લોડ પ્રોપર આવે છે. હવે એક ઘરની લાઈન ખરાબ હોય, 4-5 ઘરની લાઈન ખરાબ ના હોય. આ પંખો ચાલે છે એવું લાગે છે કે બંધ થઈ ગયું છે. તો મારી એક જ માંગ છે કે પ્રોપર લોડ આવે એ રીતનું કરે ને વાયર બદલવાના હોય તો GEB વાળા વાયર બદલીને જાય, એ જ માંગ છે.
કયા કયા વિસ્તારોમાં લાઇટો જાય છે? આ કાયમની સમસ્યા છે?
અરે જાય છે તો પછી આવતી જ નથી. આ ફોન કરીએ છીએ તો ફોન જ નહીં લાગતા, ફોન બંધ જ આવે છે. રાત્રે 2 વાગે ફોન કરો, બંધ આવે છે. 9 વાગ્યાની રાત્રે લાઇટ જાય છે, 3:30 4 વાગે સવારે લાઇટ આવે છે. એટલે માણસ હેરાન થઈ ગયા છે. આ એટલી ગરમીમાં રહેવાતું નથી.
શું તમારો લોડ વધારે પડે છે, શું કે શું શોર્ટ સર્કિટ થાય છે, શું થાય છે?
આ જીબી વાળા કહે છે લોડ વધારે પડે છે અને આ ઘરમાં પંખા ચાલતા નથી. તો વાત મતલબ સમજ નહીં પડતી કે હું કહેવા માંગે છે.
તો શું GEB તંત્ર તમને ગોળ ગોળ ફેરવી રહ્યું છે?
ગોળ ગોળ ફેલાવે છે, ફોન લાગતા નથી. જ્યારે ફોન કરીએ છીએ તો વ્યસ્ત આવે છે, સાઈડ પર મૂકી દે છે.
શું નામ છે તમારું?
જમીલ અહેમદ નામ છે મારું.